મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે જૂનાગઢ શહેરના પ્રસિદ્ધ ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે ચાર સિંહના મુખાકૃતિવાળી રાષ્ટ્રીય મુદ્રાનું અનાવરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, ભૂતનાથ મંદિરના મહંત શ્રી મહેશગીરી બાપુ, મહંત શ્રી શેરનાથ બાપુ, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, શહેર ભાજપ પ્રમુખ પુનિતભાઈ શર્મા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂતનાથ મહાદેવના મંદિર ખાતે પધારતા મંદિરના મહંત શ્રી મહેશગીરી બાપુએ ભાવપૂર્વક સ્વાગત કર્યું હતું. લોક શ્રદ્ધા અને શાસ્ત્રીય વિધાન અનુસાર રાષ્ટ્રીય ચિહ્નની સ્થાપના નગરના રાજા દ્વારા જો નગરમાં કરવા.